જીજા સાલા જીજા ફિલ્મનો Housefull show, pride of Panchal foundation દ્વારા કલાકારોનું સન્માન. પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન વિશ્વકર્મા દ્વારા તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ બુધવારના રોજ ગુજરાતી ફિલ્મ જીજા સાલા જીજા ના વિશેષ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોને દર્શકો તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો અને શો હાઉસફુલ રહ્યો હતો. આ કાર્યક્રમમાં ફિલ્મના કલાકારો કુશલ મિસ્ત્રી, કોમલ પંચાલ, તુષાર સાધુ, ક્રીના પાઠક, ખુશ્બુ ત્રિવેદી અને ફિલ્મના પ્રોડ્યુસરને પણ પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. કલાકારોએ ફાઉન્ડેશનના આમંત્રણને માન આપીને કાર્યક્રમમાં હાજરી આપી હતી અને દર્શકો સાથે ફિલ્મ જોઈ હતી. તેમની હાજરીથી દર્શકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ફિલ્મ પૂરી થયા બાદ પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન દ્વારા હાજર રહેલા તમામ કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશનના સભ્યોએ કલાકારોને શાલ ઓઢાડીને અને પુષ્પગુચ્છ આપીને તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ફાઉન્ડેશનના સભ્યોએ જણાવ્યું હતું કે અમારી ટીમ હંમેશા સમાજના કલાકારોને પ્રોત્સાહિત કરવા માટે પ્રયત્નશીલ રહેશે. અમે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરતા રહીશું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દર્શકોએ હાજરી આપી હતી અને ગુજરાતી ફિલ્મ જીજા સાલા જીજાનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમની સફળતાએ પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશનના સભ્યોને વધુ ઉત્સાહિત કર્યા છે અને તેઓ ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવા માટે પ્રતિબદ્ધ છે.